વલસાડ જિલ્લાના કપરાડામાંથી પસાર થતા નાનાપોઢા નાસિક હાઈવે પર પડેલા ખાડાઓના વિરોધમાં વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ મનહર પટેલ અને કપરાડા તાલુકા પંચાયતના પ્રમુખ હીરાબેન મહાલા દ્વારા ખાડામાં બેસીને વિરોધ કર્યો હતો. જિલ્લા પંચાયત પ્રમુખ અને તાલુકા પંચાયતના પ્રમુખે ખાડા ઉપર અડીંગો જમાવતા જ તંત્ર દોડતું થયું હતું અને હાઈવે પર પડેલા ખાડાઓના મામલે ગંભીરતાથી લઈને રિપેરિંગ શરૂ કરવામાં આવ્યું અને સવારથી જ નાનાપોઢા નેશનલ હાઈવે પર એજન્સી દ્વારા રિપેરિંગની કામગીરી કરવામાં આવી રહી છે. જિલ્લામાં ખખડધજાઈ ગયેલા નેશનલ હાઈવેને કારણે લોકો અને વાહન ચાલકો તો પરેશાન છે, પરંતુ વલસાડ જિલ્લાના પંચાયતના પ્રમુખ પણ હાઈવે પર પડેલા ખાડાઓથી ત્રાસી ગયા હતા. ગઈકાલે વલસાડ પ્રમુખ મનહર પટેલે અને કપરાડા તાલુકાના પંચાયત મહિલા પ્રમુખ પણ રસ્તા ઉપર ઉતરીને નેશનલ હાઈવે પર પડેલા ખાડા પર બેસી ગયા હતા અને આમ ખાડાઓથી પરેશાન જિલ્લા પંચાયતના પ્રમુખ હાઈવે પર ખાડાઓમાં અડીંગો જમાવતા હોવાનું તંત્ર દોડતું થયું હતું. મહત્વપૂર્ણ છે કે કેટલાક સમયથી વલસાડ જિલ્લામાં અંતરિયાળ વિસ્તારના રસ્તાઓની હાલત ખૂબ જ ખરાબ છે. જો કે રસ્તાઓમાંથી પસાર થતા બે નેશનલ હાઈવે એવા Ahmedabad મુંબઈ નેશનલ હાઈવે અને નાસિક નાનાપોઢા નાસિક હાઈવેની પણ હાલત અત્યંત ખરાબ છે. ચોમાસાની શરૂઆતથી જ હાઈવે ધોવાઈ ગયો હોવાથી અહીંથી પસાર થતા રોજિંદા હજારો વાહન ચાલકો પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો હતો.
આ નેશનલ હાઈવે 848 ઉપર ભારે વરસાદના કારણે ઘણા ખાડાઓ પડ્યા હતા અને અમે હાઈવે ઓથોરિટીના અધિકારીઓને જાણ કરી, પરંતુ અમને સંતોષકારક જવાબ ન મળવાથી ગઈકાલે સાંજે અમે એનો વિરોધ કર્યો. ત્યાર પછી હાઈવે ઓથોરિટીના અધિકારીઓ જાગ્યા અને તાત્કાલિક ધોરણે આ કામની શરૂઆત કરવામાં આવી છે. ખાડા પૂરવાનું કામ ચાલુ કરવામાં આવ્યું છે. આ નેશનલ હાઈવે ઉપરથી પારડીથી લઈને નાસિક, જે મહારાષ્ટ્રને જોડતો નેશનલ હાઈવે છે, આ રસ્તા ઉપરથી દરેક વર્ગના કર્મચારીઓ છે, શાળાએ જતા બાળકો છે, પછી કામે જતા મજૂરો છે, મોટા મોટા ટ્રકો આ નેશનલ હાઈવે ઉપરથી પસાર થાય છે. તો આ રસ્તાનો વધારેમાં વધારે ઉપયોગ થવાથી આ રસ્તો ખરાબ હાલતમાં થઈ જતો હોય છે. તો હવે એની રિપેરિંગની કામગીરી ચાલુ કરવામાં આવી છે.
સાહેબ, જે આ હાઈવેની હાલત એવી ને કે આપણે એમ જોવા જઈએ ને તો આપણે ત્યાંથી નીકળતા છે ને આ અમને છે ને 10-15 મિનિટનો કે 2 મિનિટનો રસ્તો તો અમને છે ને 10-15 મિનિટ લાગે. કેમ કે હાઈવેની એવી બધી સમસ્યા છે ઊભી થયેલી છે કે એક એક ખાડો તમે જુઓ ને તો એ છે ને એ ઘૂંટણિયા જેટલો ખાડો, તો ગાડી છે ને આ ટ્રકવાળા કે મોટરસાયકલવાળા એટલા બધા હેરાન થઈ જાય ને કે ગાડી કેવી રીતના કાઢવી એમ, એટલી બધી આ હાઈવેની હાલત ખરાબ થઈ ગયેલી છે. તો એ છે ને હવે અમારા હીરાબેન લોકોએ એ રજૂઆત કરી ઉપર એ લોકોએ રજૂઆત કરી. રજૂઆત કરીને હમણાં છે ને એ કામ તાત્કાલિક એ ચાલુ થઈ ગયું છે ને અમને જોવા અમારી આંખે અમે જોતા છે કે આ રોડનું રિપેર કામ ચાલુ છે ને હવે થોડોક થોડોક મતલબ છે ને ઘણો ફરક પડી ગયો છે ને એવું છે ને તો થવું જોઈએ, ખાડા ના પડવા જોઈએ. ને હજુ પણ અમને એટલો ગર્વ છે કે અમારા પ્રમુખ શ્રી હીરાબેન લોકોએ એ ઉપર રજૂઆત કરી અને હમણાં છે ને આ ખાડાનું રિપેર થઈ ગયું ને હમણાં ગાડીનું અવર જવર જરાક સારી રીતના ચાલતું છે ને ખાડા બી રિપેર થઈ ગયા છે. ને હવે પણ એનાથી પણ આગળ એ રોડનું ધ્યાન આપવું જોઈએ ને એ લોકો આપશે એવી અમે અપેક્ષા રાખીએ.